ભાઈ જો આપણું નામ લખેલું જોવા મળી ગયું છે. જો ભાઈ
આ લખેલું છે, કાલનું લખેલું છે, કાલ સાંજે લખ્યું છે. ઉતરી જાય, પગ મૂકી દે, પકડી લો.
ઊંડું તો નહીં ને?
ના ના, એટલું બધું નહીં, હું ઊભો જ છું. આવી જાવ ને તમે બિંદાસ.
જો ભાઈ આપણી સાયકલ એ ધીમે ધીમે ધીમે. કેમ છો ભાઈ, મજામાં છો ને? તો ચાલો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ભાઈ. અને આજે આપણે બરોડામાંથી નીકળી અને હવે આપણે જઈએ છીએ અનગઢ બાજુ. તો બહુ દિવસ બરોડામાં રોકાઈ ગયા, પાછા ત્યાંથી ઘરેથી અહીં આવતો રહ્યો અને એ પાછી થોડી તબિયત ખરાબ થયેલી એટલે 2-3 દિવસ આપણા બ્લોગ, મતલબ 3 દિવસના બ્લોગ પણ નહીં આવતા એમ, એટલે થોડુંક પેટમાં ગડબડ થઈ ગયેલી, તો રિકવર થઈ ગયું છું બરાબર. ને હવે પાછા આપણે નીકળીએ, કેમ કે અત્યારના ભાઈ 3 વાગી ગયા છે ને આપણે પહોંચવાનું છે અહીંયાથી બરોડાથી અનગઢ. ખાલી 15 જ કિલોમીટર કાપવાનું છે, 15 કે 16 જેવું. અને ત્યાંનો કોન્ટેક્ટ પણ થઈ ગયો છે ભાઈનો, એટલે ત્યાં આપણે રોકાશું. કંઈ નહીં ભાઈ, ચાલો બેગ પેકિંગ મસ્ત થઈ ગઈ છે. અને કાકીને મારા કાકી જુઓ, ચાલો નીકળીએ. ને બધા કાકાને તો જોબ પર ગયા, પેલા બધા સ્કૂલમાં ગયા, ટ્યુશનમાં. તો ભાઈ જો આપણે જે એરિયામાં રોકાયા હતા ને ત્યાં કંઈક આવું હતું. ચલો ભાઈ ટાટા, નીકળીએ. ચલો ભાઈ ત્યાંથી નીકળી ગયા છે આપણે. છે ને જો ગેંડા સર્કલ પહોંચી ગયા છીએ. આ જો ભાઈ ગેંડા સર્કલ, અહીંયા પર જો અનગઢ મોહણી માતા તરફ જવાનો રસ્તો, એટલે કે આ જે રસ્તો જાય છે ને એ અનગઢ બાજુ જાય છે. જો ભાઈ એકદમ સાદી પટ્ટી આવી ગઈ છે. મેન જે ગેટ છે ત્યાંથી આપણે એન્ટ્રી કરી દીધી છે. જો પાછળ અનગઢનો મેન ગેટ. અને હવે એકદમ સાદો, એકદમ સિમ્પલ રોડ છે એમ, એકદમ સિમ્પલ. ભાઈ મને તો જો ગરમી ગરમી થઈ ગઈ છે, ઓ બાપ રે બાપ. અનગઢ બાજુ જશો ત્યારે તમને એક આવો રસ્તો જોવા મળશે, એકદમ જો જંગલ જેવો એરિયા છે. અને અહીંયા છે ને આજુબાજુ છે ને ભાઈ, આજુબાજુ બંદરો છે. અને હમણાં પાછળ બહુ બધા વાંદરાઓ જોવા મળે, વાંદરાઓ ભાઈ વાંદરાઓ, જે હનુમાનજીનું રૂપ કહેવાય છે. અને ભાઈ જો એકદમ સિમ્પલ રોડ છે જો, એટલે સાવચેતીથી આવજો ભાઈ. મને તો થોડુંક બીક જેવું લાગ્યું, પણ વાહનની અવર જવર છે એના કારણથી એટલું બધું મને કંઈ લાગ્યું નહીં, પણ છે ભાઈ થોડું થોડું. અને અહીં પેલો ભાઈ દિલ્હી મુંબઈનો એક્સપ્રેસ મને રોડ જોવા મળી ગયો છે, ઉપર જ છે ભાઈ જો રોડ. જો ભાઈ બ્રિજ આવી ગયો. અને આ બ્રિજ આપણે પાર કરશું ને એટલે આપણે પહોંચશું અનગઢમાં. મતલબ આપણે અનગઢમાં પહોંચી જ ગયા છીએ. જો ભાઈ, આપણો ઝંડો કેવો મસ્ત લહેરાય છે ને, એટલે કોમેન્ટમાં ભાઈ જય હિન્દ લખજો. અને જો સામે આવી ગયું છે અનગઢમાં મોહણીનું ધામ. જો ભાઈ સામે દેખાય છે, પબ્લિક તો મને દેખાય છે ફૂલ. ના ચાલીને ઓળખીતા ભાઈ મળી ગયા છે. હું તને જોઈને બીવું છું, તું મને જોઈને ના બી. પકી ગયા ભાઈ અનગઢ. જય માતાજી, જય મોહણીમાં, જય મોહણીમાં. તો ભાઈ આપણે અનગઢ આવી ગયા છે અને મને તો અલગ જ ગરમી લાગે છે. ભાઈ ફેન મળી ગયા છે ફૂલ. જો
જય નક્ષ એરા ખજૂરભાઈના ફ્રેન્ડ.
જય માતાજી. શું નામ તારું?
નક્ષ.
નક્ષ. જય meldi ma, જય meldi ma બોલ.
જય meldi ma.
જય માતાજી.
જય માતાજી.
હેલો, જય માતાજી. જય ભાઈ. એ નાનુ, જો જો ભાઈ, ચાલો આવી તો ગયા છે. હવે થોડો રેસ્ટ કરી લઈએ, પછી દર્શન કરવા જઈએ. આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને આપણે છે ને હમણાં આ જો મંદિર છે, આ મંદિરના દર્શન કરી અને પછી પેલું જે નીચે પાણીમાં આવેલું છે ને મહોણીમાં, એના દર્શન કરવાના. એટલે પહેલાં ભાઈ આપણે આ દર્શન કરવાના છે. આપણે છે ને આ મંદિરના દર્શન કરી દીધા છે અને હવે પેલું જે પાણીમાં છે ને જયમાં મોહણી, એના દર્શન કરવા જઈએ છીએ. બાકી જો ભાઈ આપણી સાયકલ અહીંયા મૂકી છે અને ભાઈ અહીંયાના ભાઈબંધુ મળી ગયા છે. આ ભાઈ ઇન્સ્ટા પર મેસેજ કર્યો હતો કે ભાઈ ચાલો, મતલબ રોકાવાનું તો અહીંયા હતું પણ આપણું રોકાવાનું છે ને બીજી જગ્યા પર સેટ થઈ ગયું છે. આપણે કયું વાસદમાં રોકાવાનું છે, વાસદમાં તે આપણા થોડા મતલબ સગા સંબંધી છે એટલે કંઈ નહીં ભાઈ, હવે દર્શન કરી દીધા. જો ભાઈ આવી રહ્યું પેલું મંદિર અને જો ભાઈ જગ્યા તો ફૂલ છે.
જો મોટો હોલ પણ બનેલો છે. અને હવે આપણે પાણીમાં જવાનું છે. જો આ સીડી ઉતરવાની છે.
પાણીમાં
અહીંયા પેલું લખેલું દેખાશે ને?
ત્યાં લખેલું, કોઈકની બાધા હોય ને તો નામ લખે.
હા,
એમાં એવું છે કે કોઈ નામ લખવાની બાધા રાખે છે, ત્યાં લખેલું જ છે ત્યાં.
ત્યાં. અરે ભાઈ જો આપણું નામ લખેલું જોવા મળી ગયું છે.
એ
જો ભાઈ કાલ સાંજે લખ્યું, બરાબર.
આ લખેલું છે, કાલનું લખેલું છે, કાલ સાંજે લખ્યું છે.
પેલું જે છે ને મોહણી માતા પાણીમાં એ તો ડૂબી ગયેલું છે, પણ ત્યાંનું રૂપ અહીં આપેલું છે.
હા, ઉકમલેના મંદિરનું અહીંયા સાઈડમાં મંદિર બનાવેલું, કોઈની બાધા કરી હોય તો.
અચ્છા અચ્છા, તો ભાઈ જો અહીં મંદિર છે, એટલે ત્યાં મતલબ ત્યાં પાણીમાં છે ને એ જ મંદિર કોપી અને મૂર્તિને અહીં બેસાડી છે.
એટલે ત્યાં આગળ
બાકી અહીં જો નાના નાના બકરાઓ પણ ફરે છે અને અહીં પેલા કઈ ગયા મુર્ગાઓ જો હે ને ભાઈ. એટલે આ છે ને જેને માનતા લીધેલી હોય ને એ લોકો છૂટા મૂકે છે.
માનતા કોઈ બી આ મા તમારું આટલું કામ કરશે તો હું બોકડાને રમતો મૂકીશ કે આ મરઘો ચડાવીશ, કાં તો સુખડીનો પ્રસાદ પેડા, કાં તો અથવા અત્યારે તો નામ લખાણી મોસ્ટ ઓફલી બાધા રાખે છે.
હા, તો ભાઈ જો કે આ જો આ ખુલ્લા ફરે છે, કઈ નહીં આપણે ચાલો. અહીંયા છે ને નાવડી તો બંધ હતી, પણ અહીંયા છે ને એક ભાઈ કોન્ટેક્ટ કરી આપ્યો છે. એમનો ફેસ ના મતલબ એ ના પાડે છે કે મારા અંદર નહીં આવું એમ, એટલે એમનો ફેસ નહીં, પણ આ ભાઈ કોન્ટેક્ટ કરી આપ્યો. એટલે જો ભાઈ આપણે નાવડીને બેસી અને ત્યાં જો ત્યાં મંદિર દેખાય છે ને ત્યાં જઈએ આપણે દર્શન કરવા માટે. ગયા છે મંદિરની મેન નજદીકમાં જો હા આવી ગયા. અને અહીંયા પર જો ભાઈ મા મોહણી લખ્યું છે. એ આ કેવી રીતે લખતા હશે એમ?
એ વિડીયો બતાવો તમે સમજાવો. જે પહેલા પાણીમાં ખરું ને એ રિંગ બનાવે છે, રિંગ બનાવે આ ફૂલની, આ નહીં
હા, અચ્છા રિંગ બનાવે. હા
પુરાની રિંગ બનાવે. પછી પુરાને કેવું કે ઈંટ ખરી ને, ઈંટને કાતી વડે બાંધીને લટકાવી દે, તો એના હિસાબે આ પેલા જે પૂરા બાંધેલી હોય ને આ રીતના એ હટી ના જાય અને એના પર પૂરા ફૂલ છૂટા ફેંકી દે, એને જાતે ગોલ બની જાય, એના ઉપર જે ગુલાબથી ખરું ને એ રીતના નામ લખે, એ રીતના બને.
હા હા, અચ્છા અચ્છા, હા, અચ્છા અચ્છા. હમ તો મતલબ આજુ કેટલા દિવસ સુધી રહે?
આ રાખ્યા પર આમ તો 1-2 દિવસ રહી શકે, પણ આ કેવું કે આ જે નાવડી લઈને આવે ને આ રીતના અડે તો અહીંયાથી તૂટી જાય, એ રીતના ફૂલ નીકળી જાય.
હમ
અને બીજો કંઈક ઓર્ડર હોય તો કાઢી દે.
અચ્છા અચ્છા.
અહીંયાથી જે રિંગને આવી ગાંઠ મારેલી હોય અહીંયાથી ખોલી દે, એટલે ફૂલ બધા આગળ જતા રહે.
પકડ ને જતું. તો ભાઈ ચાલો આપણે તો પહોંચી ગયા છે. અને જો લખેલું છે ભાઈ મા મોહણી. ઊંડું તો નહીં ને?
ના ના, એટલું બધું નહીં, હું ઊભો જ છું, આવી જાવ ને તમે બિંદાસ.
અહીંયા પથ્થર જેવું છે કઈ?
હા, પૂરો પથ્થર જ છે આ બાજુ, જાઓ અંદર ને બિંદાસ આવો, નો ફિકર.
અને હવે ઉતરવાની વારી આવી ગઈ. ચાલો ભાઈ, ચાલો ચાલો ચાલો, ઉતરી ગયા ભાઈ નાવડીથી ને પાહી નાવડી જતી જવા જતી રહી ને છે. અને ત્યાં જો ભાઈ, ત્યાં તમને દેખાતું હશે. અને હવે આપણે જઈએ ઉપર સાયકલ જોડે. અને ભાઈ હવે અહીંયાથી નીકળવાનું છે આપણે વાસદ બાજુ. આપણે દર્શન કરી દીધા છે મસ્ત, અને પાછળ મંદિર છે. ને હવે આપણે વાસદ જવા માટે અહીંયાથી નીકળી રહ્યા છે. વાસદ જવા માટે સમથિંગ અહીંયાથી 5 કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે, 5 કિલોમીટરનું અંતર છે ભાઈ આપણે કિલોમીટર, બરાબર. તો ભાઈ ચાલો આપણે નીકળીએ. ને આ ભાઈઓ બહુ મળી ગયેલા તો મસ્ત રીલ્સો બનાવી છે ને ભાઈ ખાડા ખબૂચા છે એ તો. ચાલો ભાઈ, જો ત્યાં મંદિર દેખાય છે, માં લખેલું છે ને મંદિર છે. અને ભાઈ આપણી સાયકલ છે ને મેન હાઈવે પર ચડાવવાની છે, કેમ કે આપણે વાસદ જવાનું છે એટલા માટે શોર્ટકટ જવાનું છે. જો ભાઈ આ છે ને ઉચકારીને મને પેલી બાજુ મૂકવા લાગે છે મેન હાઈવે પર, દિલ્હી મુંબઈ વાળા પર. એટલે
ગામડામાંથી ફરીને જાઓ તો તમારું લોંગ થઈ જાય.
અરે રે
આગળથી ઉચકી લે.
જો ભાઈ આપણી સાયકલ, ઓહો, જો ભાઈ આપણી સાયકલ એ ધીમે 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 ધીમે. જો મેન હાઈવે ઉપર. અને ચલો ભાઈ જય માતાજી.
જય માતાજી.
ચલો જય માતાજી. ચલો જય માતાજી. જય માતાજી. ચલો ભાઈ હવે અહીંયાથી નીકળી જઈએ. આપણે દિલ્હી મુંબઈને ટાટા બોલીને આપણે અમદાવાદ બાજુ જઈએ છીએ. અમદાવાદ બાજુ ભાઈ મારે અમદાવાદ પહોંચવાનું છે આજે. અમદાવાદ ના રે ના, અહીંયા જ રોકાવાનું છે, વાસદમાં રોકાવાનું છે. તો ચાલો ભાઈ મેન હાઈવે છે આ બ્રિજ, ત્યાંથી નીચે ઉતરી અને હમણાં આપણે વાસદ ગામમાં જઈએ છીએ. વાસદ ગામમાં જો ભાઈ અમને અમારા મિત્ર લેવા આવી ગયા ભાઈ. હમણાં એક્સિડન્ટ થવાના તો તમે જોયું ને, આવું થાય યાર બ્લોગ બનાવવાનો અને પાછું તમને હચાવવાના જવાનું છે. તે આપણે આવી ગયા છે અમારા ભાઈના ઘરે. જય માતાજી.
જય માતાજી.
તો ચલો ભાઈ અમને ઘેર રોકાવાનું છે વાસદ નહીં, પ્રોપર વાસદ છે ને.
વાસદ વાસદ.
જો 7:50 થાય છે અને આપણે જો સાયકલમાંથી સામાન કાઢી દીધું છે અને બેગ હેગ લાવી લીધું છે. અમારા એક બેગ આ ભાઈ લઈ લીધું, એક અમે અમારા રિલેટિવ છે એટલે અમને ત્યાં રોકાયા છીએ. વાસદ ને અહીંયાથી ડાકોર કેટલું રહે?
વાસદ વાસદ. 40 કિલોમીટર.
અહીંયાથી ડાકોર 40 કિલોમીટર દૂર છે, એટલે કાલે આપણે હાજ સુધીમાં ડાકોર પહોંચી જશું. અમારા બેન છે, હેલો.
તો ભાઈ અમે અમારા બેન ભાઈના ઘેર રોકાયા છીએ વાસદમાં. તો અત્યારના 9:30 થઈ ગયા છે જો ભાઈ ટાઈમ જોવા. અને ભાઈ ખાવાનું મસ્ત કાઢી દીધું છે, હવે જમવા કરીએ છીએ. હા ચાલો ભાઈ જમવા કાઢી દીધું છે અમારા બેને. શું શું બનાવશો, શું શું બનાવી કહેશો?
ભજીયા બનાયા, દાળ ભાત, છાશ, શીરો, દહીં છે, છાશ છે.
દહીં છે, છાશ છે. જો ભાઈ આવીને જો આ સામગ્રી આ બનાવી છે અમારા બેને. અને કંઈ ભાઈ ચાલો મસ્ત, મને તો શરદી થઈ ગઈ છે તો કંઈ નહીં, જમી લઈએ.
સારું, 11:30 થઈ ગયા છે, સુઈ જાઓ હવે. પથારી રેડી થઈ ગઈ તમારી.
હોય છે.
હા, હોય છે.
તો ભાઈ ચાલો અત્યારના જો 11:30 થવા કરે છે, તો કંઈ ચાલો મસ્ત સૂઈ જઈએ. બસ આજનો બ્લોગ આટલા સુધી. તમને બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહેજો ભાઈ. બાકી આજે આપણે કાલે સાંજ જે રીતે આજે અહીં રોકાયા છે, કાલે આપણે ડાકોરમાં રોકાશું. એટલે ગુડ નાઇટ ભાઈ. ચાલો કેવો લાગ્યો છે બ્લોગ કમેન્ટમાં કહેજો, અને ચેનલ પર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.